આ કાળીએ આખો દાડો કટલું બંધ ને બંધ રાખે. ગોળામીના બાપાએ ચાર પાંચ લાખ દાચ્યા ને ઘરમાં. લે આ. હાય, હવે શીખાબાઈને રોટલા બનાયા કે નહીં બનાયા? ના હોય તો બનાયા જ ખાઉં. આમ બરાબર કાચિયાના ગોળામાં પડું. આજ તો પાણીઓ નાખીને આવી રહ્યો હું. ના બેહવા જ દે. પાવડો બાવડો મેલો. હાય. હાય. લે કાળો, એ કાળો,
હા બાપા,
લે પાણી પાણી લેતા બાપો આવ્યો.
હા લાવો લાવો.
કામ હેડ જલ્દી.
હા લાવો બાપા, પાણી લો.
રોટલા બોટલા બનાયા?
ના ના બાપા, વઘારું હે ને, એ તેલ તો ઘરમાં પતી ગયું જ છે.
લે આ ડોબા તને બુદ્ધિ પોકા જ નહીં પકતી. તેલ પટી ગયા, બાજુ ઘેરથી ના લેતા હોય.
ના ના, મને તો શરમ આવે, હું તો નહીં જવાનો.
જા લેતા હતા ખેતરમાં ઊણું થયું બરાબરનું કામ કરીને કેવું આવ્યું
તો ભૂખ તો લાગી છે નહીં?
જબ્બર. જા પેટમાં કાચંડા દોડો.
સારું હેડો, લઈ આવું.
જાન વાટકી લઈને ફટાફટ લઈને રોટલા બનાય. એરો લઈને આવે તો હજી મને આડોડી પડવા દે.
અલા બાપા, ઊંઘી ગયા તમે? નક્કી તમે તેલ લેતા કે મને શરમ આવે?
લે નહીં જે જા તું લેતા કવાથી ને આકડતાની શરમ આવવા જો આવડો ઈ.
યાર તો શરમ આવતી હતી એટલે કહું મને.
લે મારે જવાતું છે આવડો મોટો થઈને. જા તું નેનો ચાલે તું જઈ તો.
આ બાપાએ ખરા બપોરે તેલ લેવા મોકલ્યો મને તો. ચંદુ ચડ્ડી આટલા જ ઊંઘ્યો હ, ખાટલામાં પડ્યો. મને લાગે મરી તો નહીં ગયો. ચંદુભા, ઓ ચંદુભા, અરે ઉઠો કે ચંદુભા.
એવું કરવા આવ્યો કાળું?
આ તેલ લેવ તું સોટું.
તે તેલ લેવા મારા ઘેર મોકલ્યો તા બાપાએ.
તાન કે પાડોશીમાં લેતાય.
પાડોશી લેવાનો, બીજો પાડોશી કે મળ્યો જ નહીં તને.
તાન તમે પેલા નજીક તમે પડો યાર.
એક દાડો હું તાર ઘેર લોટ લેવા આવ્યો તો તે તારા બાપાએ ચોખ્ખી ઘસી ના પાડી હતી કે નહીં મળે, કે જા, કે ચંદુ ચડ્ડી કે તને લોટ નહીં મળે.
તે આ આપો કે થોડું હોય તો
માર ઘેર તો નહીં સોટો હોય તેલ યાર.
અમા બાપા કીધા વગર તું મરકી મારો આમ મોહણિયામ જા પર નહીં લેવ તારા ઘરનું તેલ.
તા બાપો તું એ બે મરજો, જા પેલો ખાડો ખાલી હે.
ભિખારી ભિખારી નેકળ, ભિખારી નેકળ
તું જા લે, જા જા, ના હમણાં થપડા હોય.
નેકળ જે તું ભિખારી.
ઓય પાંચ તેલ લેવા આયા આવવાના.
આ મરકી માર તારી લોકલ કુટો.
તું એ મર મર, તાર બાપના બે મરજો તમે.
આ મર.
પાયા પાહા તેલ લેવા ખરા બપોરે ઊંઘ બગાડો. આ આયા હા વળી તેલ લેવા આય ચંદુજી તો લે હું આલુ મને પછી પેલી વખત લોટ નતો આલ્યો. ખરા બપોરે હું જ્યો તો લેવા કે મારી ઊંઘ બગાડો છે આવી જાઓ તમે કે પાહા એમ કહેતા. લે મારા કે છોકરા મોકલ્યો વળી લોટ લેવા.
અલે તારી આ ગટુબા ઘેર ડોશી ગોતતી નહીં એટલે તો એ વાહનની જોર હતી. ઓ ગટુબા, ઓ ગટુબા, આ થોડું તેલ આપજો.
કબૂલ કારું તને તેલ લેવા મારું જ ઘર મળ્યું.
આ પેલા ચંદુભાઈ ઘેર ગયો તો ને તે ઈવોને ના આપ્યું મને.
હા, જો બોલ, લેતા આવતા ઓલે તેલ
ચંદુ ચડીએ, આ ચંદુ ચડીએ તો તેલ નહીં આપ્યું, પણ આ ગટુબા તો બિચારા હારા માણસ હી, દયાળુ હી, આપશી ખરા હો તેલ.
લે. અમે જેટલું તેલ હોય બધું લઈ લે.
લે તારી હવે એક સોટા તેલ લઈ
મારા જ ઘેર તેલ નહીં, આ બહેની ધોવા ગાડી.
લુખ્ખા ને કઈ તમે તો મને મનમાં વિચાર જ હતો.
એટલે લુખ્ખો તો તું ને તાર બાપ બે હો, તે ઘેર ઘેર તેલ લેવા ફરો.
મન લાગ્યું કે આ ગટુબા દયાળુ હશી, આ તો લુખેશ્વર નીકળ્યા.
એ લુખ્ખો તાર બાપ ને તું બે ઘેર ઘેર તેલ લેવા ફરો. મારા ઘેર ને ચંદુ ઘેર
આ ભૂખમરી આવી ખુ તમે યાર તેલ નહીં રાખતા.
તાર બાપા રોજ રોજ પચાસ પચાસ નું પીજા, ખબર નહીં પડતી તેલ લાવે ઘરમાં.
એ તો ખાલી વગર કરવા લગી સોટણ્યો તો તમે હું આવ્યો તો, નકર ના આવત.
હું ના આવત એટલી મોટી પેલું મોટા પેક તો હોય તો તેલ લાવી દે, ખબર પડે ડબ્બો આખો.
તમે લાવો, તમારે કેમ હું માગવા આવ્યો?
પણ માગે તો પટી ગયું હે.
અલ્યા તારે ના આપવું ના આપવું કશું નહીં. આ પેલા ચંદુ ચટી ગયા છે, એને ના આપ્યું તું એ નહીં આપતો. એ નીકળ આમ, મરી જા, મરી મરી જા, મરી જા.
સોનું મને નેકર ને મારે ખાય તેલ લેવા વળી દાદાગીરી કરવી. આ કાર્યવાળી ઉપરથી તેલ ખાવું હોય, મફતનું તેલ ખાવું, દાદાગીરી કરવી. તેલ તો હું હમણાં આખો ડબ્બો લાવ્યો, પણ લે બાબા ઓઠે ખવડાવું તને તેલ. તેલ ખાવા આયા હતા.
પેલા ચંદુ ચટી ઘેર છે, એને તેલ ના આપ્યું. પેલા ગટાં ઘેર છે ને એને તેલ ના આપ્યું. ચંદુ ચટી તો હવે કોમે નહીં કરવું. અને પેલા ગટાં તો બીડી લાવી નહીં. મને તો જેનો પણ ઘેર જવા દે. એને કાલ હું જતો હતો ને તે તેલનો ડબ્બો લઈને હમું મળે તે એને તેલ આપશી.
હાય બાપા રે, ક્યારે હચર થઈ જઈ. આ ડોશી એ કઈ નહીં પિયર જઈએ, ખબર પડતી નહીં કે ડોહો ઘેર એકલો કરતો છે. ના આઈ ગયા મેલીને એકલો. આ ઓય વાળવાનું માં તો કેરે દુશી ઘરનું કોમે કેટલું કરવું પડે, કચરા પોતું, વાહન ને રોધવાનું પોધવાનું કેટલું કરવાનું. કંટાળ્યો હું તો. આ વાળવામાં ક્યારે રહી ગઈ. આજ તો રોધવું જ નહીં, શાંતિ બે પડે કોણ. અને દવાઈ સાસ લાય ખાઈને ગોદરું ઓઢી હું જ જવું બોલ્યા વગર. હું ગરમીનો મરી ગયો તો મરી ગયો. તું વાત કરી દે.
જણોબા, ઓ જેનિયા ડહો,
અલ્યા તારી આ કાર્ય બલિયાળો હોય તો આવ્યો તારે. આ વાહમાં કોઈ કે ના ધારું કે ઝેડો પર મારતા હતા નકા મારતા આખા વાહમાં આબરૂ જા.
ઓય ઓય,
ઓકે ચમ આવ્યો?
આ તું કોમ પર તો હાથ ચમ મારીને બંધ્યા હી બહાર?
આ તો મારો રોટે જ ટેવ
ના હોય, તમે તો પહેલી વાર પાડ્યા.
તાનિયર
તમે તો યાર હાથ આમ ખુટ્ટા ખુલ્લા કરી બેઠા આમ દાદાગીરી જેમ આમ એવી રીતના
તા બાપા પૂછજે કે ઝેડો પર હાથ ચેતા રાખી.
આમ જોવા દેજો. લે તારી આ બધા ડોહા ડોહિયાના ગુલામ બની ગયા. તો કન જો તે એકણ વાહન ઘસતા હતા અને આટલા વાળી.
હું ડોશીનો ગુલામ નહીં યાર.
તા
આ તો ડોશી ઘેર નહીં એટલે કચરું પડતું થોડું ભેગું કરતો હતો.
અલે વાર્તા તા તમે યાર મેં જોયા.
અલે વાતો તો પણ હવે કોણ વાહમાં વાત ના કરતો ને કે મારે આબરૂ જાય યાર.
આ ચોકલેટ આપશો ને ભાઈ એમ કે.
હવે ચોકલેટ તો ત્યાં ગલ્લા જઈને લઈ આવું, હમણાં આવી દઉં.
હા, અને આ થોડું તેલ લેવું તો આપજો.
અલે ગુડા તેલ તો નહીં તાન.
એવું? આ તો કાલ હું આવતો હતો ને તે તમારા હાથમાં ડબ્બો નતો તેલનો.
હા તે ડબ્બો તો હતો પણ એ તો પેલા હકાનો હતો.
ના, હવે ઘરમાં હશે થોડું આપો તો ખરા વઘારવા જેટલું.
અરે નહીં હું જ પડે કોઈ ચાલવું નહીં યાર.
આવું કરો આપો કી.
અરે નહીં ડોસી પૈસા લાવી ગયો તો નહીં લાવ્યો ડબ્બો.
આ તમે તો એમાં ભાઈબંધ નહીં નકર મુકાઈ દો બધા.
ના ના કહેતો નહીં યાર, તને ચોકલેટ ખવડાવ પણ તેલ નહીં હતા.
એવું?
ઓહો
તમારા ઘરમાં ભૂખમરી આવી ગયું
એ ભૂખ મારી કાંઈ કે નહીં, એ કાલનો તેલનો ડબ્બો રે ને એ મારો જ છે. નહીં આલો કાચે ના હું તેલ આલું. મારી હું વાટકો નહીં શાક લેવા આવ્યો, મારા ડોસી ઘેર નથી તે મોદી પડી હતી.
તે હું
શું કહેતો તો મન કે એવું શાક જોતું હોય તો ઘેર બનાવી ખા કે મારે ઘેર ભીખ માગવા આવી.
આ પેલા ચંદુ ચડીએ એને તેલ ના આપ્યું અને પેલા ગટિયાએ તેલ ના આપ્યું. તું એ જેડિયા ગેડા, તું એ નહીં આપતો. નેકળ નેકળ આમ.
અલ્યા તાર બાપ કરતો મોટો તું, ખબર પડતી નહીં આમ, ખબર પડતી નહીં
વાગા વાગા વાગા. એ યાર મારો નહીં તમે, નકર કહી દે હું બધાન.
તો વિચાર વિચારીને બોલ, તાર બાપ કરતો મોટો હું
કશું વાંધો નહીં, હું કહી દઉં આમાં કહી દઉં કે તમે વાર્તા તા ડોશીના ગુલામ હો.
કહી દે જા. આઈ ગયા હોય તેલ લેવા
કહી દઉં હો લોકે કુટુ તારી.
કુટકા તારા ડોહાનું લોકો ઓય મારે કુટવા આવ્યો
એ મારો ડોહો કરા મારા.
તેલ ખાવું ના ના જો કે ને આઈ ગયા.
હવે તો કોઈના ઘેર જાવ નહીં. હવે ઘેર જાવ અને બાપા કહું કે નવો તેલનો ડબ્બો લાવી દે. પેલા ચંદુ ચડીએ તેલ ના આપ્યું, પેલા ગટાએ તેલ ના આપ્યું અને આ જેણિયા ગેડાએ તેલ ના આપ્યું. ઘેર જવા દે ને બાપા કહેવા દે કે નવો તેલનો ડબ્બો લાવો. એટલે આખો મહિનો પાર મોટો.
લે વસ્તા કમ છે? એક તો ઊંઘવા દેતી નહીં મોસે.
લે તારી બાપા તો હજુ હુઈ રહ્યા. ઉઠો બાપા, આ બાપા,
ઓલે કોણ આવ્યું?
આ હું આયો કાળુ.
ઓલે હવે આવ્યો, તેલ લાયો?
તેલ ચો લાયો હું?
ચમ
આ કાચંડો તેલ પીવું ને એટલે તેલ ના મળી મન તો.
કને નતું આલ્યું કે જેમ ખાલી?
આ પેલા ગટુ બનાવી તે યોન ઘેર જો.
હા હા હા,
આ તે બહેણી આપી તેલની, એક ટેપુ એ તેલ નહીં.
એવું એટલે એવું કે મરાય નહીં,
ઓહો તે હું મારે યાર માર કરતી મોટા હતા તમે નતા.
એ વાત સાચી. બીજા કના ગયા છે તો?
હા, જેના જેના જાડિયા ઘેર પછી પેલો ચંદુ ચડ્ડી નહીં, એને તો ચોખ્ખી ધમકી આપી દીધી કે નહીં આપું તેલ.
હા હા, હેડો, એમ તો કોક જવાબ આલી આપણે એવું કીધું.
હા,
હા, તેલનું કોક કરવું પડશે યાર.
આ તમે તેલ લાવો કે ડબ્બો?
ના, હવે તેલનું કાલ લાવીશું અત્યારે આપણે પડકો લાવીને ખાઈ લઈએ.
ના ના, તેલ મારે તો લાવું છે ને ખાવું જ છે ઘરનું.
એટલે પડકો ખાઈ લઈએ, સાસનું તેલ એક લાવીએ.
ના ના
લે ઉભો થા, ઉભો હા હા, તેલ લાવીએ.
આપણે આજ સુધી ચેવું તેલ વાપરતા આવીએ છીએ.
કપાસિયા.
આ કપાસિયા નહીં લાવવાનું, આપણે શુદ્ધ તેલ લાવવાનું.
તો કયું?
આ પેલું નહીં, પેલા ખજૂરભાઈ કોમેડી કરતા હવે એ રહ્યા, ઈયોને ઈયોને નવી લોન્ચ કરી છે બ્રાન્ડ, આ ખજૂરભાઈ તેલ.
ઓવો ઓવો, એવું હે? એવું તેલ કેટલા પડે?
ઓહો, હા, ઓગણત્રીસો નું હશે એમ લગભગ.
હા, એટલે એટલું બધું મૂકું જ ના ખવાય.
લે ખવાય, આવું ના કરો.
આપણે પંદરસો પંદરસો નું તેલ ખાતા એ નવા ઓગણત્રીસ ખાય.
નહીં,
લે આ તો આખે ગોડો લે લે ઉભો જ થ.
તેલ ખાવું છે ખજૂરભાઈ નું.
હા તે લાવીએ કોક કરીએ.
હા,
તે પેલા ત્યાં ઘરનો તિજોરી પૈસા પડ્યા જ નહીં.
ઓહો,
જા ત્રણ હજાર રૂપિયા ગણી લેતા જા, જલ્દી આવજે. આએ જેમ દાડા જાય એમ નવા દાંતન ખોલે જાય, તેલ આરી લાયા તેમ લાયા, એમાં ને એમાં તોય ભિખારી બનાયા. લાયો આમ હેડ કામ હેડ, જલ્દી પગ ઉપાડ.
આવો આયો બાપા.
લેટ તે આપણે જઈએ.
હારું,
કની દુકાને મળે?
આપણે પેલા શંભુ લેટા નહીં, ઇન દુકાને મળો.
હા એવું લેટ છે.
હોવે, આ તો વાપરતા ના કે મારે નકર મને ટોટિયા તોડી નાખી.
ઓહો વાપર તો કમ કહેતો નહીં ને કમ મારશે રાખજે.
હવે આ ખાટલો ઉભો કર દો.
એવું કરવું પડશે પણ.
આ વાટકો પાવ.
હાલે આ મેલતા લે મેલ દે, આટલા ચાલશે રાતે મેલ દે. આઈને લઈ લે, પડી જાય લઈ કર. લે
આ હોરે જો ખાલી.
લે ધીમા, આ કેટલું વાત કર.
આ તમે વાખો કે બાપા?
લે તારો નોકર આમ જઈ બાપના જોડે કામ કરાય આમ વાયદે કર. બસ તો પડ્યું કરે ચાલશે,
હા, પેલી સાયકલ તમારી પાઈ.
તો પડ્યું. લે સીધો રે કર.
આમ તો ફરક થાય, ફરક થાય.
આનો હાલત આવ્યો
આ નવું
એ નહીં તો આપણા બાપુ ચેક કરી આપણે ચાલી.
મજા આવી ગઈ આજ તો. ઓ બાપા, આવી જેણિયા ગેડા ઘેર જો, એને નતું આપ્યું તેલનું, તેલ નતું આપ્યું.
હા હા, એ કશું વાંધો નહીં. તેને આપણો બાર બંધો રીસે બળ્યો કેવું?
હા, સાચી વાત. અને તેલનો ડબ્બો ભોડા દેવાનો ચમ?
ના એવું ના કરાય, પછી તેલ તેલ બધું ઢળી જાય.
એટલે સાચી વાત નહીં, બરાબર નો રીસે બાળો આપતો કાળો મેસ કરી નાખો.
ઓહો એટલે આપણે રીસે બાળીશું. હા કાળો, અમે કાળો જ છે.
સાચી વાત. ઓ બાપા, એટલે શંભુ શેડાનો ગલ્લો.
એ એવું ના કહેવાય. એટલે આમ તો ગલ્લા પૂંચી ખાવાય ને, આ તો આના તેલના ડબ્બા રાખતો છે.
આ પૂછી તો જોઈએ, રાખો કે નહીં.
એ શંભુજી, એ મોનાલીની વાત કર ને, કઈ થાપા બે શેડા નીકળી જાય તારા
બોલ. હવે તારું આખા ગામમાં મોન નહીં, કાચેંડા જેવું મોઢું લઈને હું હેડ્યો આવ્યો.
બધા મોને. તું બહાર નીકળી, ગલ્લો મેલીને બહાર નીકળ, ખબર પડે મથુરજી.
તારે હું લેવાનું, હું લેવા આવ્યો તું બોલ ને.
તેલનો ડબ્બો શી કંપનીનો?
પેલો ડબ્બો હન ખજૂરભાઈ નો.
ખજૂરભાઈ નો?
હોવા
હવે કીધું તું મેં.
હા તે લઈ લે. કેટલાનો?
ત્રણ હજાર.
લે કાળું, તું તો ઓગણત્રીસો નો કહેતો તો.
આ તો ઈયોનો ભાગ વધારે છે એટલે.
એવું?
ઓહો, નવી કંપની નહીં ભાઈ.
એટલે શંભુજી, બધા ઓગણત્રીસો માં એક,
બોલ.
હમ
હા,
આ તમે તો ત્રણ હજાર લ્યો.
ત્રણ હજાર.
હું તો ત્રણ હજારમાં જ આલું ભાઈ, તાર લેવો એટલે.
હા લાય તારું એ જ લેવો.
હા, એ તો યાર મારે તો એનાથી જ ખાવાનું, બ્રાન્ડેડ કંપનીથી.
એટલે ભાઈ કપાસિયાનો લીધો તારું હતું, સસ્તો પડે, બીજું કશું નહીં.
ના ના લ્યો, ના એવું નહીં.
લે શંભુજી, ગણી લે. એ ઉભા રહો, પૈસા લાવજો.
લાગ્યો.
તેલનો ડબ્બો પેલા હાથમાં લાવો.
હા
આ પડ્યો ને તેલનો ડબ્બો લઈ લે, એક છેલ્લો પડ્યો હવે.
કાળું લઈ લે, ઉપાડે કે
લઈ લો. તો ભારે પણ
લઈ લેડો ભાઈ. ઉભો રે ઉભો રે ઉભો રે, લે ઉપાડું.
તો ભગલા
લેડો.
બાહુબલી જેમ તમે તો ઉપાડ્યો.
હું તો હું બાહુબલી આમ તકતો નહીં હો, પાર ના તકતો, પાર ના તકતો, પાર ના તકતો.
ઓય ઓય ઓ દારૂડિયા, ઓ દારૂડિયા, એ oh my oh my oh my,
બોલે ક્યાં હે?
આ કેટલા પૈસા લઈ દઈએ?
કિતને હે?
આ અઠ્યાવીસો રૂપિયા આલીને તું મને બોલવાની રહ્યો લે.
કે ડબ્બો અઠ્યાવીસો નો નહીં?
હા
કુલ તને ત્રણ હજાર તો કીધા. મેલો ડબ્બો, મેલો ડબ્બો મેલ.
આ ડબ્બો મેલ્યો.
આ પકડ તારા પૈસા, ત્રણ હજાર રૂપિયા લાય.
હું પકડ મારા
તું આ પકડ પૈસા,
ના હો ના,
નહીં પકડો.
ત્રણ હજાર રૂપિયા લાય.
ને કાળું બસો રૂપિયા તો કઈ
મને શું ખબર, તમે ઘરે તો આપ્યા.
તું ગણી લાવ તો બસો જ મફત પડે છે. એટલે બસો જ પડે કાળું.
આ જો
આ દારૂડિયા પીવા માટે ગુજામ ગાલ દીધા, એ બીજું કોઈ નહીં.
એ દારૂ ના કે ઓવો
એ કાચંડા હાથ ને રાખ,
પણ મારા બાપા તો ખરા
લઈ જા તાર બાપાને. હવે ખો બે જણા પજ્યો તળીને હવે જો.
તાવ શકલું કરીને ખાવું હતા.
બાહુબલી જેમ કરો તમે.
બાહુબલી ગયો. અલે કાળું, આ ખજૂરભાઈ તો જબ્બર કોમેડી કરતા નહીં?
હા આ તેલમાં કોમેડી હશે ઈવન તો
સાચી વાત. અલે કાળું, અલે મારું મોઢું કેટલું પોળું બધું તો કોણ?
પણ. હા પેલો લાડવો ગાળી દીધો બુંદીનો, અરે ખાઈ જાય બેઠા બેઠા.
હા, કોમેડી જેવું નહીં મોઢું.
ઓ તાણ આ તો તેલ ખાઓ ને તમે, આ તો પેલા ગેડા જેવા થઈ જાઓ.
હા, એવું હોય?
ઓ હાથી જેવા જાડા પાડા.
તું તો કઈ ખાઈને આવ્યો તો આવું.
અલે આ તો મેં શોર્ટમાં જોયું તો બધું આવે ને પેલું ફેદવાનું ઈમો.
તને ખોટી ખાલો ફોન આપ્યો યાર.
એ ના, એ તો જોવા જોતો તો ને એટલે એમાં બતાવ્યો શુદ્ધ.
આ ફોન આલે ને યાર, મને તો ફોન ત્રણ હજારમાં પડ્યો છે.
આ તો મસ્ત તેલ આવે બાકી.
એવું હોય?
ઓવા આ જાણબા
ઉભા ભાઈ મિલ લે ખજૂરભાઈ.
આટલા આટલા
ભાઈ કે આ કાળો જબ્બર સાસ આવ્યો, ગભો આવી રહ્યો છે.
ખાલી એક એક બાજુનું ગભો જતો રહ્યો.
આ દાયને કે દુખાય હું
અય તને શરમ આવે લે? આ તાર છોકરા સંસ્કાર તો હાલ કેવું બોલા કે ઓય લે ઓય એમ કે
કે આઈડિયા બોલ્યા અમાર બાપો
એ નહીં બોલ્યો, હું બોલ્યો,
તું તું બોલ્યા કે બહાર આવો નાનો કે બહાર આય.
હું બોલ્યો એ ચાલે તો.
એટલે હું એનાથી નેનો એના જેવડો.
એ તો રહેવાનું.
એટલે યાર તમે કેમ આવું બોલો?
તાણ ચમ તાણ
ખબર પડતી નહીં યાર. આમાં છોકરાને કેવું બધું આ રોશે હમણાં મધ ઉપર છે, પછી દવાના પૈસા આલવા પડશે. બંદા બંદા
અલ્યા તારી કોણ પોટલી પીવાના ત્રીસ રૂપિયાના તાના તાના ધણ ડબો ચોઈ લાયો.
દેખ હું લાવે દબો.
આ ચેલી વેઠી વાળી
ઓય વેડી ની વાળી રૂપિયા ત્રણ હજાર નો લાયો.
આ જો
તારા જોડે ત્રીસ રૂપિયા પોટલી ના હોતા નહીં તો તારા ધરા ડબ્બો ચોઈ લાવી લે.
અલે અમાર પેટીમાં તા અમાર તિજોરી.
આના
એ રાજી વાત નહીં.
હવે લોન પાસ થઈ ગઈ.
હા જો
તાર માની હેરે વેચી મારી છે મને તું બોલી
ના ના
એ માને એ માને કશી લઈ આલી જ નહીં હોય.
તાર ભાઈ
એ તું પીવા ઘાટો તો યાર ડોશી બિચારી લાકા નાખો.
અરે ભાઈ એક લોન લીધી હતી ને
હા
એ પાસ કરી
તે આ અમાર ડોશી વીમો પાસ થયો.
આજે મને બહાર કેમ બોલાયો તો તેલનો ડબ્બો લઈને આવ્યો હતી
બતાવ
જોઈ લો ખાલી બતાવા.
તો હું નવાઈ કરી તું
આ બાપા ઉપાડજો.
તારા ઘરમાં આવો ડબ્બો નહીં હોય,
તાર એટલે બ્રાન્ડેડ
આવા ડબ્બા ચેર પડ્યા જો જોઈએ જા.
બતાવજો.
બ્રાન્ડેડ તાર
આવો ખજૂરભાઈ નો ડબ્બો બતાવો.
આ પડ્યા લે ઘરમાં લે.
તારો કમ રૂપિયા ત્રણ હજાર ખર્ચવાનો
આ ના હોય તો
આ તાર છોકરો કાલ ઓછે ફાડી તચી લીધું, હું લઈને આવતો તો પૂછ લે.
તારો કમ. એ તો ઈનો તો ઈનો નતો.
આ તો ઈનો કપાસિયા હતું એ તો
અરે તને મારે તેલ આલું નતું ને એટલે મેં બોનું કાઢ્યું તું ભાઈ તેલનો ડબ્બો મારો નહીં, સમજ્યો ના?
હવે તાર ક્યાં કદી માગવા ના આવીએ.
ના તાણું કોઈ બ્રાન્ડેડ લઈને આયા હે,
તે હું તને ક્યાં કહું તું મારે ક્યાં રોજ રોજ માગવાય?
હવે બ્રાન્ડેડ લઈને આયા માં ખજૂરભાઈ બ્રાન્ડેડ.
બ્રાન્ડેડ લઈને તો ખાલી હવે કોમેડી કરશી ઘરમાં
તે અમાર ખજૂરભાઈ ને અમે ખજૂરભાઈ જ વાપરીએ હતા.
અરે આખો દાડો કપાસિયા ખાઈ ખાઈ મરી જાય પણ કે હવે ક્યાં ખજૂરભાઈ નું વાપરીએ.
તારા મેસી
અલ્યા ઘરમાં ચાર ડબ્બા પડ્યા ખજૂરભાઈ ના જોઈએ.
બતાવો.
જોઈ ના હોય.
અરે એવી વાત નહીં કરવા.
એ હા સાચી વાત. આ હમણાં જ હાલ જ બે વાગે લોન્ચ થયો.
હા તો લે
કણા બે વાગે કણા બે વાગે
તાણ તાણ આ બે વાગે
બે આજે કંપની લોન્ચ થઈ.
બાર મહિના થયા મને લોસ થઈ.
એટલે હાય હાય જો કે કેટલું ફાડી આયા
કોને ચમ ખબર નહીં ખબર?
ફાળો તો તમે બે બાપ દીકરો મોટી મોટી ફાળો ખેડો ને કે
તમે.
એ કાળુ
આ લાકડી લઈ આવી પડશે હમણાં.
હા તમ હા તમા અને વાર વાર કરો એટલે બાર આઈને તાણ મો આવ્યો એટલે
એ કાળુ કોને ચમ ખબર નહીં ખબર? તારે બહેરણ ગુલામન આખો દાડો ઘરમાં પડી રહે. વાર્તા તો
તો તાર બાપને તો તાર બાપે ગુલામ બહેરાનો હતો.
એ તે બાબા મા બાપ તાણ
માં બહેરું જ નહીં.
ના તું જાતી રહી
હા
તાણ
કઈ નહીં ના.
એટલે આ તને તો ખબર જ નહીં કુ.
પિયોર જતી રહી હોય યાર ઉપર નહીં. તાણ
અલે તાર બાપુ કે ઓમ ઓમ કરે કે જઈ તાન
એટલે હું તો પીવાનો જાય ઓમ ઓમ
પિયોર પિયોર ઓમ ઓમ હા ઓમ ઓમ ઓમ
ઓમ કે કરે ઓમ ઓમ કરે કે ઉપર જઈ વિકેટ.
એ તો મુકો આમ જાય એમ.
ઓમ હા એમ જતી રહી.
તમે
અરે ઓમ ઓમ કરે ઓમ ઓમ કરતી યાર તને આવડતું નહીં.
એ તમાર ડોશી મારા માર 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 મુખું કરવા મળે તાણ.
સાચી વાત.
તાર ડોહો ક્યાં કે મત મા ડોશી મરતી એમ.
એ તમે જુઓ પેલા.
અરે ડોહો ના ખાઈ યાર, હજુ જીવવાનું.
ઓ બાપા ઉપાડજો ઉપાડજો ખાલી જો કોમેડી મોઢું ખાલી જુઓ.
હા
જો
ઢાઈ કિલો નો હાથ જોઈ લો.
દેખો ખાલી.
હા તાર ડોહા કરતા એટલે કોમેડી છે લે.
તાર ભાઈ હમણાં જ લોન્ચ છે બે વાગે ખાલી.
ચમ આવું કઈ યાર?
તારું કોમેડી છે તાર તારું તો સારું હતા.
તાર ભાઈ હા તે બે કાળું મશ.
એ તારો જાડી હાથી જેવું મોઢું હોય. હા ઓલા ખાલી ને પે સૂંઢ નહીં ને એટલો જ ફેર ના કે આચું હાથી.
હા સાચી વાત. હાથી હાથી આ રસગુલ્લા જેવું મોઢું.
આ લઈને ગયા તે પેલી ડોશી રોધીને ખવડાવવા બપોરનો પૂછ્યો મારું
ના હા ડોસી જઈ
એટલે તને કેટલો વખત કહેવાનું ડોશી જ નહીં.
તો કન જઈ તું ચૂપ ઉપર
ના ના યાર
અરે
જો હજુ તાર બાપુ પાછો કે ઉપર છે.
ના પિયોર જઈ છે મારા મોમા ઘેર.
લે કાળું સમજા કી યાર.
હા એમ કે તાર પિયર છે તાર મમ્મા ઘેર જઈ.
એમ માર મોમા ઘેરે જાય બે બે
બે બે બે બે
હા બે બે તો બરોબર.
હા
હારું હાલું લે.
હા તે આ જઈ બાપ દીકરો એક શાક કરો ને એક આમ રોટલા કરીને રોધીને ખો.
લકા હા
એ તમને આવડાવ આમ કરજો.
તે હું તો હું તો ચાલ હતો હું તો પડે લાઈન ખાઉં.
આટલી ઉંમરમાં આટલી ઉંમરમાં આ લાડવા જેવો.
પણ લાય લાય ખાય. આ તમા ફૂલે વાટકા જેવું તારું દળંગું કર્યું.
હવે હેડવાન કર ને કે લાકડી લેવી પડશે ખોટી હમણાં.
એ ધમકી ના લેવું કીધું.
શું કરી લેશો તારું કોઈ?
હા, કોને તો રે
શું કરી
અને ઓને
એ એ
ઓ બાબા, લે લઈ લે
બોલા જાને કે પડાઈ લ્યો મારીને હમણાં.
હેડવાળી કર.
તાર લે તારા તાર
અને પેલા મારા છોકરાને ચમ ધમકાવતો હતો તું? મારા છોકરા બધી વાત કરી લે.
તાર છોકરાને ધમકાય નહીં, તાર છોકરાને કીધું કે તું ભાઈ તેલ નહીં દેતા લઈને જતો તો ફો લઈને કીધું.
એ ફોલાઈ કીધું તું.
બોલા કેટલા? ના ના, અને પાછી પેલી લાલચ આપી કે તને ચોકલેટ આપી, તું કોઈને કહેતો નહીં હું વાળું એ હોવ જ ને તાર.
ભલે આવી લાલચ
અને ચોકલેટ તો હમણાં હમણાં ગામમાં મોકલજે, ખવડાવું યાર, તો ના પાડી.
ના,
અમાર ચોકલેટ ના જુઓ.
કેમ
હું આમાં કહી દેવાનું કે આઈડો રહ્યો ને આ બૈરો બની ગયો હવેથી વાળો યાર.
બરું બરું ના કરે રે, એક ઢોલ મને તો પડે
ચા હું હે મા બાપા
એ
ગાળામાં જઈ
ખબર નહીં, બાહુબલી મા બાપા.
ધમકી ના લે, એ ધમકી ના લે છોકરા.
વાળા શું દે
લે આ કુરિયાત લેવાના. ખબર પડ ખબર પડતી નહીં.
આ મારો
કાળું આ કાળું ના કે મહી નાખો માની છો.
જાડી બુદ્ધિ નો ભાવ.
વાહ, અમે જાણે જ છે ને યાર.
કાળો ચેવો, કાળો ચેવો કરતો હતો નહીં, કાર ચડે તો ઈન તો ભાવ.
હા, એવું આ કાળિયા કાળ બધા ચલો
આ વરસાદ આવે હેડો, જબર ઠંડી હોય તો.
ના હજુ પેલા ચંદુ ઘેર જઈએ.
હવે યાર ઈના રીસે બારીએ. ના ના, પેલા ગટાય પેલા હેર્યો આવે.
શું કેવું?
આ બાથી ભાઈ ચંદુ, આ બાથી આવે ચંદુ.
આ ચંદુ કેમ નહીં તો ઘટાઈ ગયા તો જતા એ આવું નાખેકડું કેવું ખોટી કાંઈ માર પાડો
આવો હેડો. હા, કોઈ હમ અને ઈન તો બા હાથે ભાગી જેલા ખબર હે, એલા ના મારી એક નસ ચડી જાય તો.
એવું. લેડો
બોલાવજો તમે.
બોલાવ બોલાવ. લે ગટ્ટુ ગયા.
ઓય
ઓય મર કોણ મર.
હું કોણ ભર્યો?
આ મૂકો, આટલું થાક લાગે તમને તો જબર.
લે આ તેલનો ડબ્બો લઈને આયા યાર બે.
આ દાડો આમથી ઉઠશે.
તાન
કદી મધી ખજૂરભાઈ નું તેલ લાયા તમે યાર.
લે આ ખજૂરભાઈ નું પહેલી વખત તેલ લાવ્યો.
તાન બ્રાન્ડેડ હું યાર
જિંદગી પહેલી વખત ખાશો હવે.
તમે તો એ વખત ખાધી તે મને કયો
તાન આજો આજો
હવે તો કેટલી વખત ખાધું તમે કપાસિયા ખો.
કેટલું જુઠ્ઠું બોલે.
ફેંકો જબ્બર હો.
હજુ હમણાં બે વાગે લોન્ચ થઈ
બે વાગે
ઓય
કંપની.
લોચ
ઘરમાં ડબ્બો પડે જોઈએ પેલા ખજૂરભાઈ નો.
જમ એ કાંઈ જોતા છે
આ હું જોતા ઉભા.
આ જોતા ખજૂરભાઈ નો,
ખજૂરભાઈ નો ના હોય યાર.
ખજૂરભાઈ નો યાર.
એ મોટા ભાઈ નો યાર, નાના ભાઈ નો છે, ખજૂરભાઈ નો ના હોય એવું.
બે બે એક જેવા એટલે. હા
તમે ઓળખવા ભૂલ કરતા છે.
ઓળખ્યો કે નહીં? બે બે એક જેવા.
ઓ બાપા, આ એ પેલા એરંડાનું તેલ વાપરી
હા,
તો એરંડા નહીં, આમાં ભાઈનું હોય ખજૂરભાઈ ભાઈનું તેલ.
કાયું કે કે ખજૂરભાઈ ભાઈનું યા.
આ ખજૂરભાઈ ભાઈ નો કંપની જ નહીં.
હા, તાર વાત કરવા દે.
આ જુઠ્ઠું બોલે યાર.
હા, જબ્બર નહીં
અમે ખાલી ખાલી ગયા હતા.
આવું
એટલે
કેટલા રૂપિયા લાયક?
આ તો રૂપિયા ત્રણ હજારનો લાવ્યો.
આચું કો કઈ યાર
સાચું
લઈ તા.
આમાં લાભો માં માની જોકે નહીં, તમા માની જોકે કો.
તમે માની છો
ના, હું કરવા
હા, મારે માની છો ભાઈ, ભૂલી ગયો.
હા માં લાભો તો
મામા ની છોકરા.
એ
તેલનો ડબ્બો
અરે હોરી ભૂલી ગયો, સોરી સોરી.
કે મસ્ત બ્રાન્ડ તેલ
બ્રાન્ડેડ.
સારું તેલ હો.
દેખો.
હા, અરે તૂટી જા.
એક કોમેડી કરે કે નહીં તમે તો અહીંયા કોમેડી જેવું
મોટું જેટલું પુવાડું કર્યું હે.
એ તો
કોમેડી જેવું મોટું રાખ્યું વળી.
આ મફળી મોઢામાં ગાળી દો.
લાડવો કરવાનો.
હા,
આ મફળી મોઢામાં ગાળી દો.
ના ના, લાડવો કરવાનો.
ના મફરી મોઢામાં ના ગલાય
સમ
એ યાર ઘડી જાય યાર, સોતરા વગર નહીં.
એમ પેલું યાર એવું કેવાય પેલું <coughs> ખોસી થઈ જાય.
હા, એ ખુશી થઈ ગયા.
નકા લોચા લાગે એ પછી તાર આટલો દવા લઈ આલવા જવું પડે.
તાણ
એ સાચી વાત. તેલનો ડબ્બો તો તમે લાયા હો, વાટકા લઈને ફરતા હતા, તેલનો ડબ્બો લઈને આયા છે.
અને પાછું શીંગ તેલ જેવું તેવું નહીં.
ચમ વાટકા લઈને ફરતા એવું ચમ કઈ હલે ઓય તો તેલ લેવા મોકલ્યો તું
આ વાટકા લઈને ફરતો હતો સવારે તો.
હા હા જો યાદ
તે
હવે તેલમાં
આવ્યું.
તે તને નતું આલ્યું તેલ.
તેલમાં કે પટી ગયું.
ખાજે તાર બૈરાની શોખન જુઠ્ઠી
બહેરા શોખ
માની સોંગ ખવડાવ.
તાર માની શોખન ખાજે ઉભો
માની શોખ ના ખવાય યાર.
આ યાર આવું ના કરાય
ક્યાં
બહેરા શોખ ખવાય, માની શોખ ખવાય. એમાં કોણ પૂછાય બહેની બતાવી દેવું સવારે.
ઓ
બતાજી, પણ એ તો ખાલી ખટ હતી યાર.
એ હે હે તું તમે બોલી ઇન બઈ બતાવી દીમ કઈ બહેણી કહેવાય.
પણ હું વાહન તો લાવ્યો તો બહેણી તો ભૂલી ગયો.
ભાઈ એ
આ બહેણી યાર
હા બહેણી બતાય.
યાર
જીભ અટકાય યાર, ચોપડા જીભ.
હા
હા
ભાઈ
ચોબલાની ઓમ કરજે.
ઓહો,
અલ્યા
જીતે હીરો છે આપણા જેવી.
એવું
ઓવા
તમારે અલગ
આપણા જેવી
તાર નહીં અલગ આવે તો હોનાની એક કોઈની બતાવી અમારે.
બતાવીએ. ઓ તેલ માજીને કઈ હોનાની જીભ નખાવી મેં કોણ સોનું મન
આલો ઓનો ભાઈ તાણ
એવું નહીં કહેવાય, માજીને ખાઈએ
આ માજીને કહો અને
માજી કહીએ.
ના
કહો તાર
ના ના હા ભૂલ જી બ્રાન્ડેડ
એ ભૂલ થઈ એવું નહીં કહેવાય. બ્રાન્ડેડ લાયા શું
આ લઈને બ્રાન્ડેડ ઘેર ઉપર
વન વે ચાલો
કરવી
ઘેર ઉપર સોના મોના
નહીં.
એને બધું પેલા છોકરાને તેલ ચમ નતું આલી?
હા
ના વચ્ચો આલુ માનજો કે ના ખવાય યાર.
ખાલી તાર માની છો ખાવી પડે.
ના આમાં બહેરા શોખ
લે તું બહેરાન મારવા બે માને મારવા નહીં બે.
આવન માની શોખ ભાઈ.
ના મારી મારી નહીં,
અમને એ કાલે ધાબાત મેન લોબુ થઈ ગયો બે.
એટલે માની શોખ તો કાઢી વાની, પણ માની શોખ ના ખવાય યાર.
તમાર મારી છોકરી યાર. હેલો
એ માની છોકરાને ખાવી જ નહીં?
નહીં ખાય તો કોલર કોણ પકડે?
હું નહીં ખાવી કાઢો.
કદી જો ફેંકાય રે આ માર્યા લે મને વગાડજો.
હા એ
અરે યાર તું મને મારી. હા
જબલા કાઢું તું ના દે મુકા.
અરે યાર તો વધારે
એ કાળું લે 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 પેલો આયો પેલો આયો.
ઉભો યાર, ઉભો યાર.
લે કાળું અલા કાળું બરાબર ને થાક લાગ્યો એટલે મેલી
હા ના પેલા ઈના ઘેર જઈએ. આ ઓના ચંદુ ચટીન ઘેર ચમ
ક્યાં કે ના ના એમ ઘેર નહીં જાઉં. એ બહુ માથા ભારે હમણાં કોળી બોળી ટસકો મેલે ને તો હમણાં તેલનો ડબ્બો ઉપાડા જેવાય ના રહીએ.
તો હા એ ગપ સાચી વાત.
ઓવે એના કરતા એને ઘેર નહીં જવું.
હમ એ યાર ના બી હાય યાર ખજૂરભાઈ દબાઈ જઈએ હમણાં પાતાળમાં જતા રહી.
બેહો આપણે. લે એ ખજૂરભાઈ ઓહો ભાઈ બે ભાઈ.
મમ્મી
અને કાળું પણ કોનો ફાયદો થાય
હા ઓનથી તમે જાડા છો આ પાડા જેવા.
એવું?
ઓના ભાઈ મસ્ત લાગશે હવે યાર.
એ પછી ચો લાગે
આ પેલા બોડી બિલ્ડરો આવે ને પેલા મારવા વાળા
એ ભાઈ હું આમ જેવી કોપી કરું. હા
જબર લાગો કમ્પ્લીટ.
યાર જેવું લાગુ ને
હા ખાલી મોઢું થોડું પોળું કર્યું ને તો મસ્ત લાગે.
એ તેલ ખાઈ થઈ જાવ.
હા એ તો થઈ જાવ.
આપણે જાડા થઈશું.
અને સાચી વાત તે આયુ ખાઈને જાડા પાડા ખાઈ અને પેલા મારવાનો છડ્ડી છડ્ડી.
હા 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 પછી મારીશું.
હમ સાચી વાત.
અત્યારના જ તો આપણે હે એવું કઈ ગયેલા કાચે ના જેવા.
હમ
હવે ખોટી કર માર પડે
હા જો બાપા કેવું તેલ લબડો
એટલે તેલ લબડો એમ ના કહેવાય.
તો નેકળો હો.
એટલે ઓલે હાથું લબડો એ ડુપ્લિકેટ એ ફોટો બનાવે.
હા એટલે સ્ટીકર. સાચી વાત.
હા કાલ ઘેર જઈએ.
હા નહીં બાબુ મસ્ત છે વાંધો ખાવાનું.
થાક ખાઈ લીધો.
આ પેલી જલેબી એ મસ્ત બનાવજો મારા માટે, મને બહુ ભાવે.
એટલે એનું નામ ના લઈ મારા ફેવરેટ એ મોટા પાણી આવી ગયા.
તમ એવું હેલો, લઈ લો.
લે વરસાદ પડે એના કરતા શાંતિ ઘેર જતા રહ્યું કેવું?
આ બધો ફોટો બતાવવાનો કે બ્રાન્ડેડ લાયા, બે વાગે લોન્ચ થયું, ખતરનાક લાગ્યું.
અલ્યા દેખાતો નહીં ફોટો.
હું ખજૂરભાઈ કોમેડી કિંગ કહેવાય તો.
એવું લેડો
ઓવા અહીં જો, અને દોતા છે આ ગાડી પા નહીં.
કેવા
આ ઈસવા.
એવા નહીં યાર, કેવા ખબર
હા, આ સાચી વાત.
એવા હા હેડો તને કે થાક લાગી કઈ યાર.
ઓવા ઓવા. હા, ના, હું તો તેલ પી જાય હો.
એ તેલ ના પીવાય, આ તેલ પીવાનું વસ્તુ હો.
ચા વાટકી ભરી ચા તા ખાવાનું વસ્તુ.
ઓ આ તો તળી તળી ખાવાનું હોય એવું હોય.
હા, બાકી મીઠું લાગે યાર, પી જવાની એક વાટકી આમ ભરીને.
એટલે એવું ના પીવાય, હવે ચોગાડ ફગો મંડે દે.
સાચી વાત હો. આટલું મૂકી દો તેલ અને લઈ જાઓ ઘરમાં, ના હોય તો.
તું લઈ જા, માર તો થાક્યો યાર હું તો.
ના ના બાબા, હું તો ના ઉપાડી શકું.
લે બધું પાડે કે તાર બાપા આટલું બધું પડે કે તું કેમ ના પાડે કે?
અરે હું વાઘનો છોકરો ભાવ એ તો ભૂલી ગયો.
તાર ઉભો રે, હું પડાવું, ઉભો હું પડાવું
ટ્રાય કરી જો. હા, ગભર નહીં, ગભર નહીં, ઓમ ઓમ.
એટલા જા તો ટાઈટ થઈ ગયું.
ઓવો ઓવો.
જા જલ્દી લઈ જા, લઈ જા.
આ જો જો જો.
હા લઈ જા, લઈ જા. આ ખાવા બનાવી દે પાઉ.
આ બનાવ જલેબી, જલેબી.
ના એવું ના બનાવાય, અત્યારે પૈસા પટી ગયા યાર,
રસગુલ્લો લા બનાવ.
પૈસા પટી ગયા. હવે
એવું ખીચડી બનાવી દો ના તો.
ખીચડી તેલ આવો આવો,
એ ખબર નહીં હોય પણ
તને આવડતી જ નહીં.
ખીચડી ખબર નહીં, તમે એ કરી દેજો.
હું
આ તો ના તો આપણે સમોસો બનાવીએ.
લે પૈસા નહીં કેટલી વખત કહેવાનું?
એ તો લોટ હશે ને આપણા એ કંટ્રોલના ઘરનો, એ એનથી બનાવી દેશું આપણે.
હા હા પણ તો મસાલો જોગ ભરવા.
એવું સારું તાન.
ઓવા હા બનાવે, હા જલ્દી બનાય.
હા, બનાવી દઉં. આ કોક બનાવી દઉં.
અને કાલો ત્યાં ખજૂરભાઈ ચોલા બોલા કરજે.
હા હા હા, ગણપતિ નો લઈને.
હા હવે સારું થઈ ગયું, હવે તેલ બેલ આવી ગયું, હવે ખાવા બાવાની ચિંતા નહીં રે. ગમે તે મારે રોધી રોધીને ખાઈ જો. આ કાળું જબર તારીફ કરતો હતો ખજૂરભાઈ ની. જો કાળું કેવી વાત સાચી આવી જાય ને, આ હુકાઈ જેલા કાચંડા જેવા આઈએ જો હાથી જેવા થઈ ગયા ને તો પછી આખા ગામમાં કોઈ ના ગઠું. ત્યાં જ્યાં ચંદુન હવે ગઠિયું એ બધા બહુ બોલ બોલ કરે ને, એક થાપ ભેગા પડી લોબા કરી નાખે.
有人。
હવે તેલ મસ્ત આવ્યું, ખાઈ ખાઈ કાડા જેવું થવું પડશે. હવે
ઓ બાપા, મુરત થઈ ગયું.
થઈ ગયું, તે રોધી નાખે.
ઓ થઈ ગયું. હા, રાંધી નાખું.
એ કેવું બનાવ્યો મસ્ત ટેસ્ટી લાગવું જો.
મસ્ત, એકદમ ક્રંચી બન્ચી.
હા એવું આવે
એ ક્રંચી પેલું કડક હોય.
એવું હોય.
ઓહો,
હા બનાવી ને તું યાર, ભૂખ લાગી, ભૂખ લાગી યાર, કે બનાય
ઘસર ઘસર બોલો. બનાવો.
હવે તો આવી જાય યાર.
ભલામાં બાબા દારૂડિયો રહ્યો, પણ મેં ગમે તે કરીને આ ખજૂરભાઈનું તેલ મંગાવ્યું. તમે પણ આ ખજૂરભાઈનું તેલ લાવજો અને આ શુદ્ધ તેલ હોય છે અને આનાથી સ્વચ્છ સારું રહે છે. મારા બાપાને ભૂખ લાગી એટલે હું જાઉં અને સમોસા બનાવું.
મારું જીજે ટુ હા.